Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, લોકલ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ફરી એકવાર ગુજરાતને શિક્ષણ જગતમાં કલંક લગાવતા કિસ્સાની, અને આ વખતે જવાબદાર વ્યક્તિ છે એક ધારાસભ્યના પિતાશ્રી, કે જેમણે એક શિક્ષકની નિમણૂક માટે રૂપિયા સત્તર લાખ લાંચની માગણી કરી હતી. જો આવું ને આવું ચાલશે તો શિક્ષણની દિશા કઈ જગ્યાએ જશે તે આપ મહેસૂસ કરી શકો છો. આ બાબત ઉપરથી એટલું ચોક્કસ કહી શકાય કે સરકાર મોટી મોટી વાતો કરે છે, બેટી પઢાઓ બેટી બચાવો, શિક્ષણ એ જ કલ્યાણ, ત્યારે જો આવી આવી પરિસ્થિતિ ચાલશે તો આવનારા સમયમાં શિક્ષણનું શું મહત્વ રહી જશે તે આપ સૌ જાણો અમારી આ વિશેષ કાર્યક્રમમાં. આ વાત છે મિત્રો શ્રી કેદારનાથ આશ્રમ શાળા, કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં, મુકામ પોસ્ટ ચોસાલા, તાલુકો જિલ્લો દાહોદ, જેમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક માટે ભરતી બહાર પાડવામાં આવેલ. તેમાં ધારાધોરણ પ્રમાણે ઉમેદવારોની પસંદગી પણ પામ્યા. ત્યારબાદ નિમણૂક આપવા માટે ઉમેદવાર પાસેથી સત્તર લાખ જેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી અને આ માંગણી આશ્રમ શાળાના ટ્રસ્ટી બચુભાઈ એન કિશોરી દ્વારા કરવામાં આવેલ. આ બાબતની જાણ ઉમેદવારે મીડિયા સમક્ષ તેમજ જવાબદાર અધિકારીઓ સમક્ષ પણ મૂકેલી છે. આ બાબતે જવાબદાર કોણ, કોના કહેવાથી થઈ રહ્યા છે લાખો રૂપિયાના વ્યવહાર? અને માત્ર ને માત્ર શિક્ષણ ક્ષેત્રમાં જ ગેરરીતિઓ કેમ? ચાહે પુસ્તકો વેચાય, પેપર કાંડ હોય કે પછી બીજી કોઈ બાબત હોય, માત્ર ને માત્ર શિક્ષણ સાથે ચેડા શા માટે?
દર્શક મિત્રો, આ વાત છે ગુજરાત સરકારની કે જે ગુજરાતને સ્ટેટ મોડેલ ગણાવે છે, ત્યારે આ તમામ બાબતો આ સ્ટેટ મોડેલ ગુજરાતમાં જ કેમ બની રહી છે? કોણ છે આના માટે જવાબદાર?
યુવરાજસિંહ તરફથી અનેકો આરોપ લગાવવામાં આવી રહ્યા છે. શિક્ષકની ભરતીને લઈને આગામી સમયમાં કોના નામ ખુલે તે હવે જોવાનું રહ્યું. Abdul Kadir Sindhi, local news twenty four, Gandhinagar, Gujarat.
તે જ ભગવાન સમક્ષ પ્રાર્થના. તો આજનો જે પ્રેસ વાર્તાલાપનો જે મુદ્દો છે એ મુદ્દો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગતને કલંકિત કરનારી જે ઘટના છે તેને લઈને છે, અને જેમાં આજે અમારી સામે આ શિક્ષણ જગતની અંદર જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તેના મૂળમાં જ્યારે અમે પહોંચ્યા ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જેના હાથમાં આ ભ્રષ્ટાચારને સંયમિત રાખવાની અથવા તો ભ્રષ્ટાચારને કંટ્રોલમાં રાખવાની જેને જવાબદારી સોંપવામાં આવી હતી એવા જ લોકો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય એવું લાગી રહ્યું છે. અને મુદ્દો છે કે ભાઈ પ્રજાના પ્રતિનિધિ માટે ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર કેમ બની જાય છે? ખાસ કરીને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર દૂર કરવામાં કોઈ મુખ્ય પાયો હોય તો એ હોય છે શિક્ષકનો. અને જ્યાં શિક્ષક જ લાંચથી કે ખોટી રીતે આ સિસ્ટમની અંદર જ્યારે આવે છે ત્યારે એ કઈ રીતે કોઈ પણ બાળકને કે સામાન્ય નાગરિકને એ પ્રમાણિકતાના પાઠ ભણાવવાનો? આ પ્રકારની ઘટના અવારનવાર અમે સામે સામે આવતી હોય છે. અને આપણે ત્યાં શિક્ષકને ગુરુનો દરજ્જો આપવામાં આવે છે. કહેવામાં આવે છે કે ગુરુ દ્રોણ, ગુરુ કૃપાચાર્ય, વાલ્મીકી, ચાણક્ય, કૌટિલ્ય, અને કહેવામાં એવું આવે કે ભાઈ એવી ઉપમા આપીને ભાઈ પ્રલય અને નિર્માણની ગોદમાં પડે છે. પણ અહીંયા જે જવાબદારી જેને સોંપવામાં આવે છે એ કાં તો લાંચ દઈને આવે છે અથવા તો એને અથવા તો એને ફરજ પાડવામાં આવે છે લાંચની. હવે આ જે ઘટના બની રહી છે એ ઘટના ગુજરાત એટલે કે કહેવાતા મોડલ સ્ટેટમાં બની રહી છે. અને ખાસ કરીને છેવાડાનો વ્યક્તિ એ શિક્ષણથી વંચિત ન રહે, છેલ્લી પારીમાં બેસનાર આદિજાતિનો બાળક પણ એ શિક્ષણ મેળવી શકે તેના માટે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે આશ્રમ શાળાનું નિર્માણ કરવામાં આવતું હોય છે. અને આદિજાતિના બાળકો અને આદિજાતિ વિસ્તારમાં થતા ભ્રષ્ટાચારોને ઉજાગર કર્યા છે. પરંતુ આજનો મુદ્દો એ અમારા માટે જરાક વિશેષ છે, કેમ કે આ જે મુદ્દો છે તેમાં જે ભ્રષ્ટાચાર કરનાર જે છે એ ક્યાંક ને ક્યાંક ધારાસભ્યના જનક જ એ ભ્રષ્ટાચારના જનક છે એવું અમારી સામે આવ્યું છે. જ્યારે જે ઘટના જે બની છે, આજથી થોડા દિવસ પહેલા આ ઘટના બની છે દાહોદની અંદર પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ પાટીવાડા તાલુકો દાહોદ અંતર્ગત આવતી શ્રી કેદારનાથ આશ્રમ શાળા, કેદારનાથ મહાદેવ મંદિરની બાજુમાં, મૂળ પોસ્ટ ચોસાલા ગામ અને તાલુકો અને જિલ્લો દાહોદ. આની અંદર અલગ અલગ વિષયોની ભરતી બહાર પાડવામાં આવી શિક્ષકોની લઈને, જેમાં છ થી આઠમાં ગણિત વિજ્ઞાનના શિક્ષકની ભરતીમાં એક ઉમેદવાર પાસેથી સત્તર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી. એ ઉમેદવાર દ્વારા, એ જાગૃત ઉમેદવાર દ્વારા અમોને લેખિતમાં અમારે ફરિયાદ આપવામાં આવી, લેખિતમાં અમને પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે આ જાણ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેની સાથે સાથે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કુંવરજીભાઈ હળપતિ, તેની સાથે સાથે આદિજાતિ વિકાસ કમિશનર આઈપીએસ જેપી ગુપ્તા, તેની સાથે સાથે આશ્રમ શાળા અધિકારી આઈપીએસ સ્મિત લોઢા, આની સાથે સાથે આશ્રમ શાળાના સંઘ પ્રમુખ વિજયભાઈ આર પટેલ, આટલી લેખિતમાં ભ્રષ્ટાચારની માંગણી જે કરવામાં આવી, જે રૂપિયાની જે માંગણી કરવામાં આવી, તેની લખિત રજૂઆત આજથી થોડા દિવસ પહેલા એ જાગૃત ઉમેદવાર દ્વારા મીડિયા મિત્રોને પણ કરવામાં આવી હતી અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ કરવામાં આવી હતી. હવે આ જે આશ્રમ શાળા છે તેમાં જે પૈસાની માંગણી કરવામાં આવી હતી તે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ ભાટીવાડાના પ્રમુખ શ્રી બચુભાઈ એન કિશોરી દ્વારા સત્તર લાખ રૂપિયાની માંગણી એ કરવામાં આવી હતી, જેનો આધાર પુરાવા સ્વરૂપે અમે એક વિડીયો એમના દ્વારા જે કહી શકાય માંગણી કરતો જે વિડીયો છે એ તમને સોંપી રહ્યા છીએ. વિડીયો નંબર એકમાં દ્રશ્ય અને શ્રાવ્યમાં એ વસ્તુ ઉપલબ્ધ છે કે એમને પૈસાની માંગણી કરી, તો એ આખો વિડીયો તમે જોશો એટલે ત્યારે એના દ્વારા કહેવામાં આવ્યું કે સત્તર લાખ રૂપિયામાં આ શિક્ષકોની ભરતી થાય છે. આ પાછળ જે શિક્ષકો ઊભા એમને પણ તમે પૂછી લ્યો કે કેટલા રૂપિયા દઈને એમાં નોકરી મેળવેલ છે. અને ત્યારબાદ અંતે એ ડીલ ફાઇનલ કરવામાં આવી બાર લાખ રૂપિયામાં. તમે બાર લાખ રૂપિયા આપો એટલે તમારા શિક્ષકમાં તમારી નોકરી ફાઇનલ અને કાલથી જ તમને હાજર એ ઓર્ડર આપી દેવામાં આવશે. આ પ્રકારની વાતચીતનો આધાર પુરાવા સહિતનો વિડીયો એ તમામ મીડિયા મિત્રોને અત્યારે અમે આપી રહ્યા છીએ. વિડીયો નંબર એક.
તેની સાથે સાથે આ જ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે એ છે.
બાકી હોય બી લીધા વગર છૂટા નહીં કરો કોઈ બી આ દાહોદના મંદા હોય.
થોડાક તો પછી થોડું ઘણું તો હાલે ને.
હા, એ કરશે. કેટલી તમારી ગણતરી, તમે કેટલા પૈસા આપી શકો? હું તો ગમે એટલા હું તમને અંદાજ કહી દી.
મેં સાહેબ, એટલે આ સાહેબે તો બહુ એમને મારી વાત સાંભળો સાહેબ, હવે પહેલી વસ્તુ તો એ કે કોઈ આમ ટાઈમ
તમે એ બધી વાત કરી, અમે હમણાં ઉપર ગયા હતા, આની વાત નીકળી હતી, પણ તમારી કેપેસિટી કેટલી હું તમને અંદાજ કહી દઉં.
હા કેટલા સુધી આમ હાલવા પડે?
તમે કોને, એ તો ઘણા પૈસા લે, એ તો પંદર લઈને, વીસ લઈને, બાર લઈને, અગિયાર લઈને, જેવો જેવો ભાવ છે તો
ના ના, એમ તો એ એ ખાલી એ અમારે આમ દસ સુધી થાય ને, ખાલી દસ સુધી થઈ જાય ને તો ચાલે.
અરે, અમને ઉપર લઈ જાઓ.
થઈ જશે,
એ નહીં, દસ સુધી પછી આમ ધારો કે થોડોક ટાઈમ આલે ને આપવાનો, પૈસા આપવાના એમ.
ચાલો.
થશે. હે,
એટલે એકદમ તો અમે ના આલીએ કે થોડોક આમ એક મહિના આલો
તો થશે.
મળે આવી ગયા આપણે, ચાલો ઉપર.
કોને? હે, કોને મળવાનું?
ઉપર સાહેબ
કેમ?
સાહેબ મોકલી
હા, એ તો પણ એ જ વાત કરી યાર, એ વાત કરી એમને.
મળે નહીં.
વાત તો કરી શું આપણે નક્કી કરીને કહીએ ને પછી પપ્પાની છોકરા પછી ચિંતામાં રહે.
અરે, આપણે મળે મુલાકાત કરાવી આવી, ચાલો ને ફરી.
પેલા આપણે મળી આવીએ,
કે
આની વાત પહોંચાડી દઈએ, હું કહેવા માંગે પછી લઈ જઈએ એમ.
ના ના, રૂબરૂ જ લઈ જઈએ.
મારી વાત સાંભળો, હું કેવું એ જાણવા મળે કે મેં એમની વાત જાણી લીધી છે એમ.
હા, એમને સાહેબ એ વાત જાણી અમારી.
ના ના, પણ અહીંયા પ્રમુખને મળ્યા હોય તો ફરક પડે.
તમે સમજો નહીં યાર, એને જે ચોખવટ કરી
હા, એટલે એ તો બરોબર હે, સાહેબે જે કીધું એ બરોબર હે.
હા હા, પછી પ્રમુખને મળવા, પણ તમારી હાજરીમાં બધી રિયલી વાત નહીં કરે. હું ધારો કે એમ કહી કે સાહેબ આટલું આવું આવું કહેવાય છે, તમારું શું કેવું, ના થાય
હા હા.
ચાલો
તો વાત પતી ગઈ. અને પછી બધી વાત તમારે તઈ કરવાની ડિટેલ, એવું નથી
સાહેબે કીધું પૂરેપૂરી હેલ્પ કરશે આમાં. હમ.
હા, તમે પેલા મુલાકાત કરતા હો પછી.
કે અમે કે ફાઇનલ. અમે કીધું પેલા બે ભાઈ આવ્યા સાહેબ ને આવું આવું કહે છે, મળી આવે.
ચાલો, મળે.
ચાલો.
અને તમને બી અમે ડાયરેક્ટ કેમ નથી કહેતા કે બજારમાંથી તમે પૈસો લાવીને હાલો એમ બી નથી કહેતા. એ તો જેની પાસે પૈસા નથી તો અમે એને છૂટછાટ આપીએ અમારી મંડળી મારફત કે ભાઈ તમે એ કરો. બાકી કરવાનું તો પડે. એમાં તો બધાને પછી એકને છૂટ આપીએ, બધાને કહેવાનું કે મારે બી મારે બી આ બીજાને ત્રીજાને બધાને, કોઈને પછી મારાથી આ હર કોને થોડું કહે.
હા, કોઈને આપણે કોઈ પાસે પરિસ્થિતિ નથી, થોડું આગું પાછું કરીએ એ બધું વાત અલગ છે.
એ એ જ સાહેબ કે ફાઇનલ કહો તમે કે થોડું ઓછું.
હમ મેં તો તમને મેં તમને તે દિવસ નહોતું કીધું.
થોડુંક સાહેબ ખાલી ઓછું થાય ને.
હવે આ આ એના રીનાબેન છે ને, અરે સરલાબેન, કેટલા બધાને બધાને કીધું ને, વાત પૂછવાની જરૂર નથી, બધાને અમે સત્તર સત્તર લાખ.
નીચે ગયા છે.
તમારે મેં તમને કીધું હતું હવે તમારી કેપેસિટી નથી તો તમે ઓછા કીધું ને, અમારે હું આટલા આપી શકાય તો આપણે એને પછી છે તો આજે ને આજે તમારી કન નથી તો તમે વ્યાજવા કાઢીને લાવીને આલો એવું નથી કહેતો.
હા, એટલે જેટલા. હમ, ના, એ તો ભાઈએ વાત કરી કે હારી છે.
હું એ બી વ્યવસ્થા કરી આલું, અમારી પાસે ધિરાણ મંડળી છે એમાંથી, અને એ બતાવે અને એ તમે ધીરે ધીરે આપજો.
હમ.
વ્યાજ બી અમે અમારી રીતે સમજીને લેવું. બેંકનું વ્યાજ તો નિયમ અમે બેંકમાંથી લઈએ, પણ બેંકનું વ્યાજ તો નિયમ પ્રમાણે લાગે ને. એ તમે ભલે એક વર્ષે આલો, બે વર્ષે આલો, ત્રણ વર્ષે આલો, ચાર વર્ષે આલો, પાંચ વર્ષે આલો, છ વર્ષે, સાત વર્ષે આલો તો બી મને વાંધો નહીં, પણ જે બેંકનું વ્યાજ તો લાગે.
હા, બરોબર છે. ના, એ તો સ્વાભાવિક વાત.
અમારો એક ટકો જે નિયમ પ્રમાણે છે ઓછામાં ઓછું. અને તમે છ મહિને વર્ષમાં એક જ તમે એક પૈસા અમે ધારીએ તો એમ કંઈક ભાઈ આનો રેગ્યુલર દસ વીસ હજાર આવ્યા છે તો અમારે નથી લેવા, નથી વ્યાજ લેવો, તો અમે માફ બી કરી શકીએ. એની તમારી કેવું કામગીરી છે એના ઉપર લાગે કે ભાઈ નથી લેવા, વ્યાજ નથી લેવાનું, પણ રકમ તો લાગે. કેમ કે આજે અમારી સંસ્થા એમની એમ તો ચાલતી
એટલે સાહેબ, સત્તર લાખ તો નથી પહોંચાય એમ,
હે.
સત્તર લાખ તો નહીં પહોંચાય એમ,
સત્તર લાખ તો નથી પહોંચાય એમ.
તમે તમારી રીતે કીધું ને યાર, તમને છૂટ આલું છું, મેં તમને કીધું કે નહીં, તમે કેટલું કહો તમારે આ ખુલ્લી વાત છે ને, આમાં કંઈ ખાનગી તો છે જ નહીં.
થોડુંક ઓછું થાય ને. આપણે સાહેબ પૂરી લોન નહીં કરીએ એમ.
હા સાહેબ.
હું હવે તમે કેટલું કરી શકો એ કોને તમારે છેલ્લામાં છેલ્લા.
આપણે શું જો આમાં શું હોય સાહેબ કે થોડુંક ઓછું થાય ને તો આપણે લોને ઓછી લેવી પડે અને થોડા ઘણા આપણે હાલ દઈએ.
હા, લોન છે ને તમારે ઓછી લેવી પડે એ જ કરવાનું. એનું કારણ શું છે કે છેલ્લે તો લોનવાળા તો એનું વ્યાજ તો ચડાવવાના છે, એમાં તો મારું બી નહીં ચાલે ને.
હા, એ તો ખોટું વ્યાજ ચડાવવાનું ને આપણે, એટલે.
આપણે અમે બી વ્યાજથી જ વાપરીએ છીએ, બધું આ વ્યાજથી જ ચાલે.
હા, એટલે જ ને. ના ના, એટલે બધું.
હા, ઓછામાં ઓછું વ્યાજ લેવું, બાકી એમાં તમારે
હા, ઓછામાં ઓછું. પણ આમાં શું હોય સાહેબ કે ધારો કે આપણે થોડુંક ઓછું હોય ને તો આપણે હાલ દઈએ, બરોબર ને? જેટલા કદાચ ધારો કે પાંચ જેવા બાકી હોય ને તો એટલી આપણે લોન લેવાય એમ. તો શું કે એક વર્ષમાં આપણે પેન્ડઅપ કરી શકીએ.
હા તો તમે તમે જ કહો ને તમારી રીતે કહો. ચાલો તમે હું મને યોગ્ય લાગે યસ એમ કીધું, બસ.
ના ના, તમે સાહેબને તમે કેટલા એમ.
મને એમ લાગવું જોઈએ કે કેમ કે પછી બધાને એમ નહીં થવું જોઈએ ને યાર કે યાર તમે એમને આમ આમ કરીને મને એવું એ બી તો જોવું પડે ને અમારે.
હા, પેલા ઓછા લીધા.
અમે એમ કહો ને અમને અમે આપણે તો શું છે કે તમને જો તમને અમે ધાર્યો હોત ને
બાર લાખ.
હા.
તો તે દિવસે જ નાખી દેતા. અમે સંસ્થાએ નક્કી જ કરેલું છે કે આપણે કોઈને કોઈની શરત નહીં, નહીં તો તે દિવસે જ હું ના નહીં કહેતો કે તમારું ઇન્ટરવ્યૂ પતી ગયું ત્યાં લઈ જાય કેમ મેં તમને કહેતો કે આપણે નિયમની અંદર કરવું છે.
હા સાહેબ. હા હા.
એ તો અમારે નક્કી જ હોય છે આગળથી જ કે આટલા રૂપિયા તમે આલો તો જ એને અમે લઈએ છીએ, લેતા હોય છે. પણ આ વખત અમે નક્કી કર્યું કે એક પૈસો નથી, જેના નિયમમાં આવે એની પાસે આપણે કરવાનું.
કોઈ નહીં. એ તો એકથી ચાર નંબર આપેલા છે બધા આગળના, તમારો તો પાંચમો નંબર છે. તમે બહાર આવ્યા, અમે ધારીએ તો તરત કહી દેતા કે ભાઈ તમારો ઇન્ટરવ્યુ ટાઈમ પૂરો થઈ ગયો, એમાં કશું ચાલે નહીં.
પૂરો થઈ ગયો.
હા, એ તો બરોબર. એ તો ભાઈએ વાત કરી,
ઇન્ટરવ્યુ જ નહીં થાય સાહેબ.
અધિકારીને ઘરે ઘરે મોકલીને બી તમને કીધું, અહીંથી કોઈ બેઠા ઇન્ટરવ્યુ તમે બોલે
એ તો ભાઈએ વાત
હે,
આવ્યા બી નથી ને.
કરી હતી,
ઇન્ટરવ્યુ પતી ગયા પછી આવેલા બધા.
હા, ઇન્ટરવ્યુમાં તમે આવી શક્યા જ નહોતા.
ભાઈએ વાત કરી હતી તો.
છતાં અમે કીધું ને બધા પોતપોતાના ઘરે જતા રહ્યા અધિકારીઓ, છતાં મેં સામેથી કીધું ભાઈ હા તમે આવ્યા, ઇન્ટરવ્યુ કીધું કીધું કે જાઓ, પેલા કીધું સાહેબ એને જો
ફોન કરીને પછી એ કરાયું.
હા, એ તો ભાઈએ કીધું એટલે તો આપણે
આપણે લોન તો ઘણા નિયમમાં તે જ દિવસે તમારું નીકળી ગયું હતું. તમે ગમે તેટલું કરો તો કશું ચાલે નહીં, કેમ કે પતી ગયું એટલે વાત ટાઈમ પૂરો થઈ ગયો અને બધા જતા રહ્યા, એનો આખો કાર્યક્રમ પૂરો.
બસ સાહેબ,
અમે બધાના નંબર આલેલા છે, એકથી ચાર નંબર આલેલા, તમારો તો પાંચમો જ ગણાય, પહેલાના નંબર બી આલેલા છે,
પાંચ
એવું તમે બે ડિસ્કસ કરી લો.
એમાં કોઈ સવાલ જ નથી.
એમ નહીં સાહેબ, મેં તો થોડુંક ફાઇનલ કહી દો તો આપણે.
હા, તમે કોને? મેં તો કીધું મારે તો હું હું મારા મોઢાથી ને તમે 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 જ કહો,
અમે તો સાહેબ અમારે શું હોય કે થોડુંક અમારે સાહેબ
પરિસ્થિતિ તો સાહેબ
અમે છેલ્લામાં છેલ્લું આટલું એ કરું તો હું એ કરી દઉં, બરાબર?
બાર જેવું થાય ને સાહેબ, તો શું હોય કે આપણે થોડા ઘણા કરીને લોન ઓછી કરાવવી પડે. હા, સમજ્યા ને?
બાર ને તેર કરી દેજો, બહુ ચાલો ફાઇનલ કરો બધી. કનુભાઈ તેર લઈ લેવાના, આંકડો સારો છે યાર,
ના સાહેબ, બાર તો થોડું ઉપર રાખો.
સાહેબ કે
એટલે આમાં શું હોય સાહેબ, મારી વાત
બારનો આંકડો સારો.
બે નું માની લીધું.
આપણે સાહેબ, ના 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 ના, ઉતાવળ નહીં સાહેબ, એમ તો અમારે ભાઈ આજ મૂકીને જવાના આવીએ ને, એમ નહીં, નોકરી જાય કરવાના છે ને, એટલે પછી વાંધો નહીં.
તમે આ ધીરે ધીરે આવજો ને, હું કામ ચિંતા કરો છો? હું તમારી તમે આજે જ મને હું એમ નથી કહેતો હું નોકરી કરવાની છે જિંદગીભર, મારે એમની પાસેથી લેવાની, તમારે કોઈની બીજાના કુટુંબની ચિંતા થોડી કરવાની.
આમાં શું હોય? હા, અને એમાં સાહેબ બીજું શું હોય, ધારો કે આ એટલું થઈ જાય બાર તો અમારે આપણે લોન ના કરાવવી પડે.
હું હા
બીજું એમ કે ધારો કે લોન કરાવે તો એનું આપણને વ્યાજ મારી નાખે પાછળથી, આ કદાચ થઈ જાય ને થોડું આગા પાછું કરીને અમે પતાવી દઈએ એમ,
હા, થોડું આગા પાછું કરીને કરી નાખો.
ભાઈ શું કરવું છે?
તમારે જે આપવા એ આપજો અને બાકી લોન કરાવો.
કઈ વાંધો નહીં, ચાલો બસ તમારું મંજૂર, ચાલો બસ.
બરોબર ને સાહેબ?
તમારે જેટલા આપવાના એટલા
અમે ડિસ્કસ કરીને સાહેબ.
ભાઈ એમને બાર ભાઈ તમે નથી ને બાર લેવાના હાજર કરી લો, બરાબર?
આપો. બાર.
આજે હો કઈ.